પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ તમામ જીવોને શ્રદ્ધાંજલિ સાથે આતંકવાદીઓની ઠાઠડી નનામી કાઢીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પછી આતંકવાદીઓની નનામીનો ખાત્મો કરવામાં આવેલ હતો. હોસ્પિટલ ચોકથી સરૂ બહુમાળી ચોક રેસકોર્સ સુધી નનામી કાઢવામાં આવી હતી. અમારી માંગ એ જ છે કે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવે. આ આયોજન સમગ્ર જુદા જુદા હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત હતું. જય શ્રી રામ, જય હિન્દ. અહેવાલ સંજય પોપટ.
આતંકવાદીઓનો ખાત્મો કરો, ખાત્મો કરો. આતંકવાદીઓનો ખાત્મો કરો, ખાત્મો કરો. ઇન્ડિયન આર્મી જિંદાબાદ, ઇન્ડિયન આર્મી જિંદાબાદ, ઇન્ડિયન આર્મી જિંદાબાદ. મુર્દાબાદ, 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 પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
રાજકોટના જુદા જુદા સામાજિક સંગઠનના લોકો એક સાથે મળીને હમણે જે થોડા સમય પહેલા જ જે કાશ્મીર જે પહેલગામમાં જે બનાવ બન્યો, જે બહુ દુઃખમાં બનાવ બન્યો, જે નિર્દોષ જે હિન્દુ લોકો બે નિમિત્તે મારી નાખ્યા, તો એવા આતંકવાદીઓ છે તો તેમનો સરકાર, જે ભારત સરકારને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે તેવા બધા આતંકવાદીઓ છે તો એનો ખાત્મો કરી નાખો. જે જે વ્યક્તિ હિન્દુસ્તાનનું ખરાબ વિચારે છે તો એવા વ્યક્તિનો પણ ખાત્મો કરી નાખો. તમે તમારે જો ધર્મ પૂછવો હોય તો ઇન્ડિયન આર્મીને તમે પૂછો કે તમે કેવા છો, એટલે ઇન્ડિયન આર્મી તમને જવાબ દેશે. નિર્દોષ હિન્દુએ તમારું શું બગાડ્યું છે? તો અમે પણ માંગ વધુમાં વધુ કરી રહ્યા છીએ. આજે આતંકવાદી જે પૂતળું બનાવીને એની ઠાઠરી કાઢવામાં આવી છે તેને લઈને હોસ્પિટલ ચોકથી અહીંયા બહુમાળી ચોક સુધી અમારો વિરોધ છે કે આવીને આવી રીતે આતંકવાદીઓનો ખાત્મો થાય અને એની પણ આવી ઠાઠરી નીકળે એવી અમે પ્રાર્થના કરી છે ભગવાનને.